આ મકા જઈએ તો ભીલડી નડે. આ તો કોઈ બેન દીકરીને એમ કે ઇમર ડિલિવરી બીજી હોય તો એ તો ઇમરજન્સીમાં ત્યાં ફાટક નડે ભીલડી, અહીંયા આ બધું હોય તો જવું ક્યાં અમારે?
અરે દેખાય પણ ગવર્મેન્ટ, અમે તો ભાજપ સરકારને વોટ આપી, અમારા વિસ્તારમાં પણ બીજેપીની સરકાર છે.
પણ આ તો નાયબ મુખ્યમંત્રીનું ગામ છે બળોદર.
હા, બળોદર એટલે
કેવો રોડ છે જોરદાર?
રોડ તો ખતરનાક છે યાર. અમે આ બાજુ ભીલડી થઈને આયા.
અચ્છા.
કે બહુ રોડ ખરાબ છે, પણ હવે
કમર બીજી નહીં તૂટી ને?
કમર તૂટી જ નથી, પણ તૂટવાની છે, આની ઉપર છે.
હવે વધારે હેડશો તૂટી જાય.
હા, વધારે હેડે તૂટી જાય.
મારા જે ખેડૂતોના શેરિયા છે એ સારા છે, આ રોડ કરતા તો એનાથી અમને ગતું શેરડી આપીને શેરીઓ બનાવી આપી તો અમે રાજી છીએ.
શું કરે?
તો આ છ કિલોમીટરમાં આવો જ રસ્તો.
ત્રાસ છે, ત્રાસ એટલે ગાડીનો જેટલો બમ્ફર ભાજી, નાની ગાડી સ્વિફ્ટની નાની ગાડી આવે ને જેટલાનો બમ્ફર ભાજી દો છે, આ પડી ઘેરી, શું કરવાનું?
પણ અહીંયા જો બળોદર જે ગામ છે એ તો આપણા નાયબ મુખ્યમંત્રીનું ગામ છે, તો એ એમને ક્યારેક બનાસકાંઠામાં આવે તો અહીંથી નીકળવા પડે ને.
હા
અહીંયા જોઈ રહ્યા છું આ મોટા કાપડાથી બળોદર અહીંયા છ કિલોમીટરનું અંતર છે. આમ તો ભીલડીનો રસ્તો છે, આ બાજુ થરાદ ડીસા હાઈવે છે અને આ રસ્તો છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં. મારી સાથે ગાડી, ક્યાંથી આવો ભાઈ, ક્યાંથી આવો?
અમે કાપરા બાજુથી.
કાપરા બાજુ. અહીંયા ક્યાં જવું?
અહીંયા સોડિયા.
સોડિયા. કેવો રસ્તો છે?
રસ્તો બહુ ખરાબ છે, હાવ ખરાબ છે. ખાડા ખડિયા, ટાયરમાં બધું એલામેન્ટ બીજું બધું બગડી જાય, બધું વિખરાઈ જાય છે.
વિખરાઈ જાય, બહુ ભયંકર રસ્તો છે,
બહુ ખરાબ એટલે બહુ ખરાબ છે.
અહીંથી ચાલવાનું થાય તમારે?
અહીંથી રોજ સેલિંગમાં નીકળવાનું અહીંયાથી.
તો આ તો ગાડી કેટલા દિવસ નભે આવી? તો
ગાડી આખી ખરાબ થઈ જાય, બગડી જશે ગાડી હમણાં હાવ.
જોઈ શકો છો અહીંયા વાહન ચાલકો જ્યારે અહીંયા આજુબાજુ જતા હોય, આથી અહીંથી જ્યારે આ થરાદ અને ડીસાનો હાઈવે, ત્યાંથી અહીંયા છ કિલોમીટર બળોદર ગામ છે અને ત્યાંથી આગળ છ કિલોમીટર ભીલડી ગામ છે. હવે ખાસ તો મારે એ કહેવું છે કે બળોદર એટલે કયું ગામ ખબર? બળોદર એટલે આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું એમનું વતન. હવે મારે એ પણ કહેવું છે કે જ્યારે હર્ષ સંઘવી જ્યારે અહીંયા ભીલડી, ડીસા, બનાસકાંઠામાં જ્યારે જ્યારે આવતા હોય છે ત્યારે બળોદરની મુલાકાત મુલાકાત લેતા હોય છે, પણ એ ભીલડિયાજી દર્શન કરીને પછી બળોદરા આવતા હોય છે. મારું કહેવું એવું છે કે ક્યારેય ડીસા બાજુથી થરાદ હાઈવે થઈને સંઘવી સાહેબને અહીંથી એમની ગાડી અહીંથી નીકળે તો કદાચ ખ્યાલ આવે કે આ રસ્તો કેવો છે. હવે કેટલાય સમયથી અનેક રીસર્ફિંગ રોડ થયા છે, સારા સારા રોડ જે છે ને એને રીસર્ફિંગ કરવામાં આવ્યા છે. તો આ રસ્તો તો છેલ્લા કેટલાય સમયથી બદતર હાલતમાં હોય. જો આ બાઇક ચાલકો કેવી રીતે આવી રહ્યા છે, આપણે એમની સાથે બી વાત કરશું. કાકા, કયા ગામના છો?
અમે મોટી ઘરના.
તો અહીંથી ક્યાં ગયા હતા?
અહીંયા ગયા હતા સેકરા.
કેવો રોડ છે? જોરદાર?
ના, ખરાબ હે.
કેવી હાલત થઈ જાય?
હા, ખડબડ હે, ખરાબ હે હાલત.
ખરાબ હાલત થઈ જાય.
હા, બહુ તકલીફ પડે હા, તકલીફ બહુ પડે.
આવતા જતા.
આ ગાડીઓ બે મોટી ટ્રકો હેડે એટલે રોડ તોડી નાખે આખો.
હા, ખાસ તો એ તકલીફ.
હા, મોટી ટ્રકોની તકલીફ છે.
હા, જોઈ રહ્યા છો કેટલા મોટા મોટા અહીંયા ખાડા પડી રહ્યા છે. લોકોના આક્ષેપો છે કે અહીંયા જે મોટા જે રેતી ભરેલા ટર્બા ચાલતા હોય છે ત્યારે એ આ રોડ દબાઈ જાય છે અને આ બે સાઈડો પણ એ રીતના જ છે. જુઓ અહીંયા જે પણ વાહન ચાલકો, આપણે એમની સાથે પણ વાત કરશું. ભાઈ, ક્યાંથી આવો, શું નામ છે તમારું?
સંજયભાઈ, ક્યાં ક્યાં જવું છે?
હા, ભીલડી.
અને અહીંયા કયું ગામ તમારું?
સેકરાથી. સેકરા.
કેવો રોડ છે આ?
રોડમાં તો વાત જ મેલો, કમર તોડ.
કમર તોડ,
ખરાબ, બહુ તકલીફ પડે માર્કેટમાં જવા માટે, બધી વાતે.
તકલીફ પડી જશે. હા, અહીંથી બિલકુલ સાચી વાત છે. અહીંથી ભીલડી પણ માર્કેટ છે, આ બાજુ લાખણી પણ માર્કેટ છે, એટલે કહી શકાય બિલકુલ કમર તોડ રોડ કહેવાય આને. ડિસ્કો રોડ કહો તોય ચાલે, કમર તોડ રોડ કહો તોય ચાલે અને ખખડધજ રોડ કહો તોય ચાલે. આપણી સાથે બીજા બે બાઇક ચાલકો આવે છે, એમની સાથે પણ આપણે વાત કરવી છે અને એમની સાથે પણ એ ચર્ચા કરવી છે. કયા ગામથી આયા તમે?
કમોડા.
કમોડા. ક્યાં જવું છે?
ભીલડી.
કેવો રોડ છે કમોડાથી ભીલડી?
ખાડા ખડિયા છે.
હવે અહીંથી તો છ કિલોમીટર બળોદર સુધી તો આવો જ છે.
હા, આવો જ છે.
કમર તોડી નાખી?
હા, તોડી નાખી કમર.
મારી સાથે બીજા ભાઈ, કયું ગામ તમારું?
તાલેગંજ.
તો તો આજ તમારું ગામ?
આજ ગામ.
રોજ અવર જવર થતી હશે?
રોજ અવર જવર થાય છે. ખખડધજ રોડ છે ને, રોડ તૂટેલો છે ને એનું કોઈ નિરાકરણ આવતું નથી. ટેન્ડર પાસ થયેલું છતાં પણ રોડ બનતો નથી.
કેટલા સમયથી આવી હાલતમાં રોડ?
લગભગ બે વર્ષથી આવી હાલત છે ખખડધજ.
અહીંયા એક કોલેજ આવેલી છે,
કોલેજ પણ આવેલી છે, ત્રણ સ્કૂલ આવેલી છે, છતાં કોઈ નિરાકરણ આવતું નથી.
જોઈ શકો છો ઘણા સમયથી અહીંયા આગળ એક કોલેજ છે, અહીંયા એક સ્કૂલ પણ આવેલી છે બાળકોને અભ્યાસ અર્થે જવા. મારી સાથે બીજા ભાઈ જોડે. શું નામ કાકા?
મારું નામ પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, કયું ગામ?
બરોદર.
બરોદર. તો તો આ રસ્તા ઉપર રોજ નીકળવાનું થાય?
કાયમી.
કેવી હાલત થાય?
ખરાબ હાલત સાહેબ, રસ્તો બગડેલો ખૂબ છે.
દવાખાનું થતું છે કમરનું ને એવું?
કમરનું નો.
જુઓ, આપણી સાથે બીજા પણ એક ભાઈ આવે, એમની પણ ઊભા રાખવા છે. ક્યાં જાવ? કયું કયું ગામ ભાઈ તમારું?
તાલેગંજ.
હે, તો તો રોજ અહીંયા નીકળવાનું થતું હશે?
તાલેગંજ. રોજ અહીંયા નીકળવાનું.
કેવો રસ્તો છે?
રસ્તો એકદમ ખરાબ થઈ ગયો છે, ડમ્ફરમાં તોડી નાખ્યો છે.
ખખડધજ.
ખખડધજ.
તો ક્યારે બનશે?
બસ હવે કીધું છે બની જવાનું, ક્યારે બને છે?
કોને કીધું? કોને?
કેશાભાઈ.
હા હા, અચ્છા અચ્છા, ધારાસભ્યશ્રીને. મારી સાથે શું નામ ભાઈ આપનું?
હિતેશભાઈ.
હિતેશભાઈ, કેવો રોડ છે?
એકદમ ફેલ છે બધો, આખો જ તૂટી ગયેલો છે ને. ગામડી.
ગામડી.
ગામડી હા, ઘણી વાર થાય.
નીકળવાનું થાય ઘણી વાર? આ તો કમર તોડી નાખે એવો રસ્તો.
હા, કમર તોડી નાખે એવો છે. મોટા મોટા ખાડાઓ પણ પડેલા છે અહીંયા.
ક્યારે બનશે હવે?
કે ખા ઘણા સમયથી તૂટી ગયેલો, પણ ઘણા સમયથી છે.
કોઈ હોભળતું નથી ને કોઈ
ના, કોઈ હોભળતું નહીં. દરેકે જોવે જ છે ને, કોણ નથી જોતો કે તૂટી ગયેલો? બધા જોવે છે, દરેક જોવે છે, તંત્ર જોવે છે, તંત્રની બધી ખબર જ હોય છે કે આ તૂટી ગયેલ છે કે.
બિલકુલ બિલકુલ,
બધી ખબર જ હોય છે.
થતા હોય ક્યાંક ક્યાંક.
હા, થતા હોય છે, આ ખાંડા કાન થતા હોય છે ને એના લીધે કામ નથી થતું, નહીં તો તૂટી ગયેલો છે આખો, બિસ્માર હાલતમાં છે. બે વર્ષથી તો આવો આ જ પોઝિશનમાં છે, તૂટી ગયેલો છે, મોટા મોટા ખાડાઓ છે, દેખો.
બિલકુલ. અમારી સાથે અહીંની આવતા રાહદારીઓ પણ ઘણા બધા જોડાયા. એમના પણ આક્ષેપ છે કે અહીંયા ખૂબ ખરાબ હાલતમાં રોડ છે. જુઓ, આ બધા બાઇકવાળાને તો આપણે પૂછવું જ છે, આપણે એમને પણ પૂછશું ક્યાંથી આવો છો, કયું ગામ?
મોટા કાપરા.
અને અહીંયા ક્યાં જાવ?
અહીંયા કાપરા.
ક્યાં ગયા હતા?
સદરપુર.
કેવો રોડ કેવો છે?
રોડ એકદમ ખરાબ.
એકદમ મસ્ત નહીં?
ના, ભયંકર પરિસ્થિતિ છે એકદમ.
એકદમ ખરાબ છે સાહેબ, એકદમ કમર તોડી નાખી યાર.
હે, કમર તોડી નાખી.
બાળકોને ભણવા જવામાં અને મુસાફરીમાં બહુ તકલીફ રહે છે.
અહીંયા સ્કૂલ ને કોલેજ આવેલી છે આ રોડ.
એ અહીંયા ટોટલ આ રોડ ઉપર સાત સ્કૂલો આવેલી છે, ભીલડીથી માંડીને મોટા કાપરા.
અચ્છા,
આ રોડ પાસ થયેલો છે, એમ કહે છે કે ટેન્ડર અપાઈ ગયા છે, પણ હજુ સુધી કામ આનું ચાલુ થયું નથી.
તો ટેન્ડર અપાઈ ગયું હોય તો બીજા ઘણા રોડ જે રીસર્ફિંગ થયા છે ઘણા બધી જગ્યાએ, તો સારા સારા રોડ રીસર્ફિંગ થયા છે, તો આ દેખાતું નહીં હોય?
હા હા, અરે દેખાય પણ ગવર્મેન્ટ, અમે તો ભાજપ સરકારને વોટ આપી, અમારા વિસ્તારમાં પણ બીજેપીની સરકાર છે.
પણ આ તો નાયબ મુખ્યમંત્રીનું ગામ છે બળોદર આગળ આવે
હા, બળોદર એટલે અમારા ગુજરાત સરકારના નાયબ મુખ્યમંત્રીની યુવાન, જે નાની ઉંમરના.
તો. પણ હવે આ વખતે અહીંયા જ્યારે બનાસકાંઠામાં આવે તો આ રોડ થઈને લાવો બળોદરમાં ગામમાં, તો એમને ખ્યાલ,
હા, સાહેબને નમ્ર વિનંતી છે કે જલ્દી આનું કામ ચાલુ કરવામાં આવે.
હા, સાહેબને ખ્યાલ ના હોય કદાચ.
અમે સાહેબ અહીંયા ઘણીવાર એક્સિડન્ટ થવાનો પ્રશ્ન છે, દૂધ ભરાવા જવામાં બહુ મુશ્કેલી પડે છે, કારણ કે અહીંયાથી અહીંયાથી જો લઈને જતો હોય સામે ડમ્ફર બહુ ચાલે છે, આ ઓવરલોડ ભરીને ચાલે છે, એટલે નાના સાધનવાળાને સાઈડ પણ નથી આપતા.
હમ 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 હા, બિલકુલ સાચી વાત છે. અહીંયા
એટલે અમારી નમ્ર વિનંતી છે ભાજપ સરકારને અને આ વહીવટદારોને કે ઝડપી આનું કામ કરીને રોડ બનાવવામાં આવે.
ઓકે, હે રોજ અહીંયા નીકળો છો?
ભીલડીથી આવીએ, ભીલડીથી આવીએ, રોજ રોજ અપડાઉન છે.
પણ આવા રોડમાં કઈ રીતના અપડાઉન થાય?
આ શું કરીએ યાર, આ પરિસ્થિતિ એવી છે યાર, શું કરીએ? સારું પારું
આ તો કમર તૂટી જાય રોડ ઉપર રોજ હેડો.
રોડ ઉપર કમર તૂટી જઈએ યાર. ધારાસભ્યો છે કે શું કરે છે? ગ્રાન્ટો ઘણી બધી આવે છે, ક્યાં જાય છે ખબર નથી. હા.
ખૂબ ખરાબ હાલતમાં રોડ છે, તમે જોઈ રહ્યા છો અહીંયા આખો રસ્તો એકદમ ખરાબ હાલતમાં. અહીંયા આ વાહન ચાલકોને અવર જવર રોજ કરવાની હોય છે, પરંતુ એટલો ખખડધજ રોડ છે. જુઓ રિક્ષા ચાલે, જુઓ જુઓ હમણાં રિક્ષા જે ચાલશે ને ખાડામાં થઈને, એટલે આ તમને ખ્યાલ આવી જશે. જોઈ રહ્યા છો અહીંયા મારા સાથી મિત્ર ઝૂમ કરીને બતાવે એ જે રિક્ષા ખાડામાં જઈ રહી છે, આટલા આટલા મોટા ખાડા છે, એ ખૂબ પરિસ્થિતિ ખરાબ છે આ રોડ ઉપર અવર જવર કરતા લોકોની. અહીંયા સ્કૂલ છે, અહીંયા કોલેજ આવેલી છે, અને આ માત્ર રોડ આ ખખડધજ હાલતમાં છેલ્લા બે વર્ષથી છે, અને એ પણ અહીંયા બળોદરથી આ મોટા કાપરા સુધી, આગળ પણ સારો રોડ છે. આ ભીલડીથી મોટા કાપરાને જોડતો મુખ્ય માર્ગ કહી શકાય, અને આ રોડ પાસ આ લોકો કહે છે કે પાસ થઈ ગયો છે, તો પછી કયા ગ્રહો નડે છે આ રોડ બનાવવામાં?
ગવર્મેન્ટે રોડ પાસ કરી નાખ્યો.
એ સાથે એક બીજા ભાઈ જોડાયા છે. શું નામ છે ભાઈ તમારું?
કેસરભાઈ તાલીગંજ.
કેસરભાઈ, કયું ગામ? તાલીગંજ. તો તો રોજ અહીંયા જવાનું થતું હશે.
તાલીગંજ. અરે તોડી દો છો રોડ,
પણ આ તો કેટલા ખાડા છે,
ખાડા એટલે નાની ગાડીઓ હેડતી જ નથી હોય, ગતું નહીં. આ બાઇક લઈને જ્યાં ગમે હોય કોમ હોય તોય શું કરે, ત્રાસ છે ત્રાસ.
તો તમારે તો આ છ કિલોમીટરમાં આવો જ રસ્તો છે.
એટલે ગાડીનો ચેટલો બમ્ફર ભાજે, નાની ગાડી સ્વિફ્ટની નાની ગાડી આવે ને જેટલાનો બમ્ફર ભાજી દો છે, આ પડી ઘેરી, શું કરવાનું?
ઓહો,
અને નેતા હવે વોટ વોટ માગવા આવે છે અને હવે આવો કે ખબર પડે તાર.
એમ નહીં, પણ અહીંયા જો બળોદર જે ગામ છે એ તો આપણા નાયબ મુખ્યમંત્રીનું ગામ છે, તો એ એમને ક્યારેક બનાસકાંઠામાં આવે તો અહીંથી નીકળવા પડે ને એમની.
હા ના, ઓછી નથી નીકળતા. હા, નીકળવું પડે પણ કોઈ તો એ કોઈ સોલ્યુશન કરતા નથી હોવાનું.
પણ એમની ગાડીઓ અહીંથી, આ તો ખૂબ ખરાબ રોડ.
ખૂબ ખરાબ એટલે વાત જ જવા દો. એક આ તો બે ચાર પાંચ વર્ષ ગતું તૂટી ગયો.
કેટલા સમયથી આવો રોડ?
ડમ્ફર રાત બે ફોર્મ હેડી છે, રાત દિવસ કોઈ સાઈડ હાલતા, બાઇક સાઈડ જ નથી હાલતા.
અહીંયા જોઈ શકો છો મારી પાછળ એટલા બધા ખાડા પડેલા છે. અહીંયા કોઈ પણ ફોર વ્હીલવાળો વ્યક્તિ નીકળે ને તો એને ખૂબ સંભાળીને નીકળવું પડે, નહીં તો આ કમર પણ તૂટી જાય ને ગાડી પણ તૂટી જાય. જોઈ શકો છો અહીંયા ગાડી આવી રહી છે, ફોર ફોર વ્હીલ ગાડી આવી રહી, પણ એકદમ શાંતિથી નીકળે તો ઠીક છે, તો કમરે બચી શકે અને ગાડીએ બચી શકે. અહીંયા મારી સાથે આપણે એમની એમની સાથે વાત કરવી છે. કયું ગામ, ક્યાંથી આવો?
શેરથા, ગાંધીનગર બાજુથી.
અચ્છા, તો અહીંયા ક્યાંથી?
અહીંયા બડોદર અમારી બેન રહે છે ત્યાં આવ્યા હતા.
હવે અહીંથી નીકળી જવાના એમ?
હા, રોડ તો ખતરનાક છે યાર.
કેવો રોડ છે? જોરદાર
અમે આ બાજુ ભીલડી થઈને આયા.
અચ્છા,
કે બહુ રોડ ખરાબ છે, પણ હવે જવું છે અમારા બાજુ એટલે પાછું અહીંયાથી જ જવું તો પડે જ.
ત્યાં સુધી ગાડી તૂટી જાય, ગાડી હાથે કમરે તૂટી જાય.
તૂટી જ જાય, ખતરનાક ખરાબ થયો રોડ.
જોઈ શકો છો અહીંયા વાહન ચાલકો એટલા જ પરેશાન છે કે અહીંયા ખૂબ ખરાબ હાલતમાં ખખડધજ રોડ છે અને કમર તોડ રોડ છે. અહીંયા જે પણ આવી રહ્યા છે, મારી સાથે એક બીજા પણ મિત્ર છે. શું નામ છે ભાઈ?
દેસાઈ અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ, ક્યાં જાઓ?
બસ જાવું છે કાપરા.
અને કયું ગામ?
બલોધર.
તો તો રોજ તમારા અવાજ
રોજ રેગ્યુલર આવવા જવાનું થાય, પણ એટલું હેરાન થઈએ છે આ રોડ પર કે વાત જવા દો એમ.
ખખડધજ
ખખડધજ એટલે અમારે શનિવારના ગેળા જવાનું હોય છે, તો બી અમે ઓયથી નહીં હેડતા. શું કે ગાડી લઈને તો હેડાતું જ ના, ટુ વ્હીલ હોય ને ટુ વ્હીલ લઈને જવું પડે છે.
પણ બલોધર તો અહીંથી છ કિલોમીટર જ છે.
પણ તો રસ્તો છ કિલોમીટર શું પંદર કિલોમીટર જેવો લાગે છે, એટલું નજીક. ખાડા જ્યાં જઈએ એટલે ખાડા જ છે. બહુ મોટો પ્રશ્ન.
સમયથી આવી પરિસ્થિતિ?
આ તો ખાસા ટાઈમથી છે. મંજૂર બધા એમ કહે છે કે રોડ મંજૂર થઈ ગયો, પણ હજુ સુધી કંઈ થયું નથી.
મંજૂર થયો તો કયા ગ્રહો નડે
ખબર નહીં શું થાય છે. આ મકા જઈએ તો ભીલડી નડે. આ તો કોઈ બેન દીકરીને એમ કે ઇમર ડિલિવરી બીજી હોય તો એ તો ઇમરજન્સીમાં ત્યાં ફાટક નડે ભીલડી, અહીંયા આ બધું હોય તો જવું ક્યાં અમારે?
બિલકુલ આ ભાઈએ એક ગંભીર વાત કરી છે અને બિલકુલ સાચી અને યોગ્ય વાત છે. બધાને ખબર, આ વિસ્તારના નેતાઓને ખબર છે, આ વિસ્તારના અધિકારીઓને ખબર છે કે જો બેન દીકરીને આ વિસ્તારમાં કંઈ પણ ઇમરજન્સી જેવું થાય, એકસો આઠ બોલાવવી પડે તો જો ભીલડી બાજુ જવું હોય દવાખાને તો ફાટક નડે છે, અને અહીંથી તાત્કાલિક ડીસા પહોંચવું હોય તો રસ્તો સરળ છે, પણ એવો ડિસ્કો ખખડધજ અને કમર તોડ રોડ છે ને કે અહીંયા નીકળવું પણ મુશ્કેલ પડે છે. ખૂબ ગંભીર બાબત છે.
ખાડા બહુ હેરાન થઈએ.
બહુ અમે જોતા જોતા જ આવીએ, બહુ
આનો પ્રશ્ન
પણ છે, આગળ પણ બહુ છે ખાડા,
બધી બાજુ તૂટેલો છે.
તમે આગળથી આયા છો ને, જોતા જોયું છે ને, આગળ હજુ છે બલોધર સુધી છે, બહુ મોટો પ્રશ્ન છે, આનું નિરાકરણ કરવું જરૂરી છે.
આવું જ છે. બિલકુલ યોગ્ય જ વાત છે તમારી. અને ખૂબ ગંભીર બાબત કહી કે ખાસ કરીને અહીં રહેતી આજુબાજુમાં ખેડૂતોની બહેન દીકરીઓની વાત છે કે જ્યારે જ્યારે બીમારીનો સમય હોય, જ્યારે આપાતકાલ હોય, એકસો આઠને બોલાવવાની જરૂર પડી હોય ત્યારે બે બાજુ એવી પરિસ્થિતિ છે. ઓલી બાજુ રસ્તો સારો છે, ત્યાં ફાટક નડે છે, કારણ કે ફાટક તો પલ પલ બંધ હોય છે, અડધો અડધો કલાક સતત બંધ હોય છે, અને અહીંથી આવવું હોય તો આ ખખડધજ રોડ ઉપર આવવું કઈ રીતે? ખૂબ ગંભીર પ્રશ્ન છે અને રોડ તાત્કાલિક બનાવવા માટેની આ લોકોની માંગ છે. લઈને જો હેડ્યા
હું આયા આવું છે તાલીગઢ, શું છે રોડ ખરાબ છે, આ તો ઘણો ખરાબ છે, નથી ગતું હેડે એમ નથી.
તો હેડે એવું જ નહીં
શું કરું કાપરા
કમર બીજી નહીં તૂટી?
કમર તૂટી જ નથી, પણ તૂટવાની છે આની ઉપર છે.
હવે વધારે હેડશો તૂટી જાય.
હા, વધારે હેડે તૂટી જાય.
કેટલા સમયથી આવો રોડ?
આ તો ચાર સો બાર મહિનેથી આનો બે ત્રણ વર્ષથી આવો છે, બાર મહિનેથી ગત્તું બગડી ગયો સાવ.
કયું ગામ તમારું?
તાલેગંજ.
તો તો રોજ અહીંયાથી જ નીકળવાનું?
અહીંથી રોજ ડીસા આવવા માટે અમારે તકલીફ છે મોટી. શું કરે, કોઈ લાવવું હોય તો હેરાન ખૂબ થવું પડે છે.
ઇમરજન્સી જવું હોય તો કઈ
તો તકલીફ મોટી પડે છે. શું માણસ કોઈ બીમાર હોય તો મરી જાય બાપડે, પછી એવું તકલીફ થાય છે.
આ બાજુ તો એવું ફાટક નડતું હોય છે.
આવો આ બાજુ ભીલડીયામાં તો ફાટક નડે છે, આ રોડ નડે છે.
આ બાજુ તો તો હવે ચાલવામાં શું કરશો?
હવે ચાલવામાં શું કરવા, બીજું શું કરવું હોય? ઓનો રસ્તો કોઈ નીકળે તો સારું, પણ નીકળતો નથી કોઈ એમ.
રસ્તો તો છે જ, આ રસ્તો જ કહેવાય ને.
રસ્તો પણ રસ્તો હેડે એવો નથી, રસ્તો નથી આ. ઓથી ઓમ વગર કાચો રસ્તો હોય તો સારો. ડમ્પર ડમ્પર બંધ નથી ઘડી, રસ્તો નિકાલ નહીં આવે.
વેદના ડમ્ફરની છે.
હા, હવે ડમ્પરની વેદના છે મોટી. વગર નંબર પ્લેટ અને ડબલ ડેકર ભરી હેડી છે. હું કોઈ મર્યાદા છે જ નહીં.
ખૂબ મોટી વેદના છે અહીંયા આ રસ્તા ઉપર રહેતા ખેડૂતો હોય કે અહીંયા તાલેગઢ તાલેગઢ અને અહીંયા બળોદર ગામ છે, આ બે ગામની જે પબ્લિક છે અવર જવર કરવા માટે એમને એટલી બધી હાલાકી પડે છે. કારણ કે અહીંયા બળોદર છે તો એ બાજુ ભીલડી થઈને ડીસા જવું હોય તો પણ ઉપાધિ. અહીંયા મોટા કાપડાનો મેઇન રસ્તો છે થરાદથી ડીસાનો, તો ત્યાંથી ડીસા ઇમરજન્સી જઈ શકાય, પરંતુ આ રોડ એવો ખખડધજ છે કે અહીંયા જતા આવતા તમામ લોકોની કમર તૂટી જાય એવો રસ્તો છે. ખૂબ ભયંકર પરિસ્થિતિ છે. ખાસ કરીને વેદના એ વાતની છે કે આ અહીંયા બળોદર જે ગામ છે એ એ ગામ છે આપણા નાયબ મુખ્યમંત્રીનું. હવે હું તો એ અધિકારીઓને, રાજકીય આગેવાનોને પણ એ જ કહું છું કે જ્યારે જ્યારે બનાસકાંઠામાં હર્ષભાઈ સંઘવી આવતા હોય છે ત્યારે અવશ્ય બળોદર ગામની મુલાકાત લેતા હોય છે, પરંતુ આ વખતે જ્યારે પણ આવવાના હોય તો હું તમને કહું છું કે એમને થરાદ રોડે થઈ અને મોટા કાપડા થઈને આ રસ્તે થઈને બળોદર લઈ જજો, ત્યારે સાહેબને ખબર પડશે. કારણ કે સાહેબને તો આ વાતની ખબર જ નહીં હોય કે અહીંયા આવો રસ્તો છે. હાલમાં જે પ્રકારે રીસર્ફિંગ રોડ થઈ રહ્યા છે, કેટલાક રોડ એવા છે કે બિલકુલ તૂટ્યા નથી તો પણ એને રીસર્ફિંગનો ઓર્ડર મળી ગયો છે, કામ ચાલુ થઈ ગયું છે. તો આ રોડને એવા કયા ગ્રહો નડે છે કે હજુ હજી સુધી રીસર્ફિંગની તો વાત ક્યાં રહી? આ રોડ બે વર્ષથી આ ખખડધજ હાલતમાં છે. અને આ અહીંયા રહેતા લોકો, આગળ એક સ્કૂલ પણ છે, ઘણી બધી સ્કૂલો આવેલી છે, આગળ કોલેજ પણ છે, બધા જ વિદ્યાર્થીઓ હોય, ખેડૂતો હોય, બધાની વિપરીત પરિસ્થિતિ છે. કમરતોડ રસ્તો, આ ખખડધજ હાલતમાં આ રોડ ક્યારે બનશે એવા આ લોકો અત્યારે તો સપના જ જોવે છે કે બનશે કે નહીં બને. આ માત્ર અત્યારે એ લોકોનું સપનું છે, પરંતુ હવે એ સપનું ક્યારે સાકાર થાય છે અને ક્યારે આપણા નાયબ મુખ્યમંત્રી અહીંથી બળોદર નીકળે છે ત્યારે ખબર પડે. અત્યારે તાલેગઢ ગામમાં ઊભો છું અને આ રોડ જે છે મોટા કાપડાથી બળોદર છ કિલોમીટરનો રોડ બહુ જ ખરાબ હાલતમાં છે. અને મારી સાથે અત્યારે સેધાભાઈ જોડાયા છે, તાલેગઢ ગામના, એમનું આ પાર્લર છે. મને લાગે અહીંયા બેઠા બેઠા તમે અહીંયા ડાલક ડોલક જે ગાડીઓ ચાલે બધી જોતા હશો.
હા, બધી જુએ.
કેવી હાલત થાય લોકો?
અરે હાલત તો ખરાબ જ છે સાહેબ, ખૂબ ખરાબ છે એમ.
ખૂબ ખરાબ,
અને કાપરાથી અમારે જો તાલીગઢ આવવું હોય ને તો પિસ્તાલીસ મિનિટથી પચાસ મિનિટ થાય છે.
આટલા આટલા આટલી ત્રણ ચાર કિલોમીટરમાં?
આટલામાં હા, ત્રણ ચાર કિલોમીટર એટલા પાંચ પાંચ ફૂટના ખાડાથી સાહેબ. અને જો ભીલડી આવવું હોય તો સોયલાવાળું ફાટક નડે છે. હવે અમારા તાલીગઢવાળાને કોઈ ડિલિવરી વખતે બૂન કે કુવાસી ગમે હોય એને લઈને જવી હોય ને તો એટલો વખો છે ને હદ પાર વગરનો છે.
હા, સૌથી મોટી મોટો મોટો પ્રોબ્લેમ તો એ જ છે.
હા, અને ઘણી વખત એની રજૂઆતે અમે કરી, કીધું રોડ બનાવી આપો, કોઈ અમારે ડમ્ફરનો કોઈ બીજો વિરોધ નથી, પણ રોડ બનાવી આપો પછી મોટા સાધન હેડશે તો ચાલશે. બાઈકોનો ઘણી વખત અમારી ગાડીઓ અથડાઈ અથડાઈ બમ્ફર તૂટી જાય, પચાસ પચાસ હજાર રૂપિયા અમે ખર્ચો કરાયો છે, તો છતાં સરકાર કોઈ વાપરતું
તમારા ગામના એક ભાજપના આગેવાન તો છે અહીંયા, એમને રજૂઆત નહીં કરી?
એમને રજૂઆત કરી, એમને આગળ કે રજૂઆત કરી છે પણ કોઈ વાપરતું નથી. બધાને રજૂઆત કરી છે. અને અમારા સ્કૂલ હોય પાંચ વાગે ઓથી છોકરા છૂટી એટલે કોઈ મોટી ડમ્ફરાવાળા બે ફોન હેડતા હોય, રેતી ડબલ ડેકર ભરીને હેડે છે, તો કોઈ એનું સોલ્યુશન નથી આવતું આજ સુધી. અમે રજૂઆતે કરી, મામલેદારને કરી, પાલનપુર કરી, કલેક્ટરને કરી.
અહીંયા તો દસ દસ ફૂટના ખાડા.
હા, દસ દસ ફૂટના ખાડા.
ચોમાસામાં કેવી હાલત થાય?
અરે ચોમાસામાં તો અમારું હેડવાની હાલત તો આમ બહુ આમ ગંભીર રીતે થઈ જાય છે એમ.
શું માંગણી છે તમારી?
માગણી એક જ છે કે આ રોડ બનાવી આપે, ભલે અમારે આટલો ને આટલો નાનો રોડ હોય પણ આનો આ રોડ બનાવી આપે.
કે ભાઈ ના બનાવો તો આની ઉપર રેત નાખી દો.
અરે રેત નાખી દે, અમને તો ખાલી ખાડા પૂરી આપીને તો ચાલે.
આ તમારા હું અહીંયા મોટા કાપડાથી અંદર આવ્યો ગાડી, તમારા રોડ કરતો તો ખેતરમાં જવાના નળિયા જે શેરિયા કે ને આપણે
શેરિયા છે ને ઈ હારા છે. હા, અમારા જે ખેડૂતોના શેરિયા છે ઈ હારા છે. આ રોડ કરતા તો એનાથી અમને ગતું શેરડી આપીને શેરીઓ બનાવી આપી તો અમે રાજી છીએ.
અચ્છા, વિસ્તારના લોકોની માંગ છે કે જો ના જ બનાવો હોય તો પછી ખેડી નાખો અને અહીંયા માટી નાખી દો તોય અમારે ચાલશે, પણ રોડ બનાવો. આ રોડ અત્યારે બિસ્માર હાલતમાં પડ્યો છે છેલ્લા બે વર્ષથી. એમાં ભયંકર મુશ્કેલીનો સામનો ત્યારે કરવો પડે જ્યારે બેન દીકરીને કોઈ ડિલિવરી પ્રસંગમાં ઇમરજન્સી હોય ત્યારે જો ભીલડી બાજુ જવાનું થતું હોય ત્યારે એ બાજુ પણ એટલી જ નડતર, કારણ કે ફાટક બંધ હોય અડધો અડધો કલાક, અને આ બાજુ જવાનું થતું હોય તો આ બાજુ આ ખખડધજ રોડ છે, ત્યાં પહોંચતા પહોંચતા ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આ લોકોની માંગણી એક જ છે કે ખાસ કરીને જલ્દીમાં જલ્દી આ રોડ બનાવવામાં આવે.